Jammu Kashmir અને ખાસ કરીને પહેલગામ, કે જે તેની નૈસર્ગિક સુંદરતા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ વિસ્તાર પ્રવાસીઓ માટે સ્વર્ગ સમાન છે, જ્યાં દર વર્ષે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. પહેલગામને સામાન્ય રીતે સુરક્ષિત માનવામાં આવે છે, કારણ કે આ વિસ્તારમાં આતંકીય ઘટનાઓ ભાગ્યે જ બનતી હતી. જો કે જમ્મુ કાશ્મીરમાં 1989થી ચાલી રહેલી આલગાવાદી હિલચાલ અને આતંકવાદી પ્રવૃત્તિઓએ આ પ્રદેશને અસ્થિર બનાવ્યો છે. ત્યારે તાજેતરમાં જ સુરક્ષા દળો દ્વારા આતંકવાદ પર નિયંત્રણ મેળવવામાં આવ્યું હોવા છતાં પણ ગઈકાલે જ આતંકી હુમલાની એક ભયાનક ઘટના સામે આવી છે. નમસ્તે, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS.
का कत्लेआम बंद करो, बंद करो। करीब मेरे हिसाब से 10 जगह से राउंड फायरिंग हो गई, 10 जने के ऊपर हो गई।
बैठो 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 आराम से।
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલ 2025ના રોજ, એટલે કે મંગળવારના બનેલી ભયાનક આતંકી હુમલાની ઘટના વિશે વાત કરીશું. આ હુમલો ભારતના ઇતિહાસમાં પ્રવાસીઓ પર થયેલો સૌથી મોટો આતંકી હુમલો છે, જેમાં ઘણા નિર્દોષ લોકોના જીવ ગયા છે. જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લામાં આવેલા પહલગામમાં આ હુમલો થયો છે, જેમાં આતંકીઓએ પ્રવાસીઓના એક જૂથને નિશાન બનાવ્યું હતું અને જેમાં સ્થાનિક નાગરિકો અને વિદેશી પ્રવાસીઓ પણ સામેલ હતા. સૂત્રો અનુસાર 2 થી 3 જેટલા આતંકીઓ પોલીસ અને આર્મીના યુનિફોર્મમાં આવી અને હુમલો કર્યો હતો. તેઓએ AK-47 જેવા આધુનિક હથિયારો વડે 50થી વધુ રાઉન્ડ ફાયરિંગ કર્યું. ત્યારે પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર આ આતંકવાદીઓએ પ્રવાસીઓના નામ પૂછી અને તેના પર હુમલો કર્યો હતો. આ હુમલામાં લશ્કર એ તૈયબ સામે સંકળાયેલા આતંકી સંગઠન ટીઆરએફે જવાબદારી લીધી છે. ત્યારે આ હુમલામાં 20 થી 28 જેટલા લોકો મોતને ભેટ્યા હતા. મૃતકોમાં 3 ગુજરાતી નાગરિકો છે અને 2 વિદેશી પ્રવાસીઓનો સમાવેશ થયો છે. 6 થી 7 પ્રવાસીઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે અને તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
इसका कारण कौन लोग किया, इसके पीछे कौन है, ये तो नहीं मालूम। हाँ, टूरिस्ट के ऊपर हमला हुआ है, सुने हैं, अब क्या बता सकते हैं।
इससे कितना फर्क पड़ेगा यहाँ पे टूरिज्म सेक्टर?
हाँ, फर्क तो पड़ेगा। सब लोग मतलब जो लोग बाहर से फ़ोन कर रहे हैं मुझे, मेरे दोस्त लोग, रिलेटिव्स और दूसरे स्टेट से भी लोग फ़ोन कर रहे हैं जो जान पहचान के हैं, क्या हुआ है।
तो मेरे साथ ऐसा कभी कुछ नहीं हुआ था। जो हुआ है वो गलत हुआ है और इसका इफेक्ट टूरिज्म पे आएगा।
वहाँ पर जो घटना हुआ वो तो माने हम लोगों के साथ तो बहुत ही दर्दनाक, माने कोई माने हमारे पास शब्द नहीं है कि हम बयां करें कि हम कैसे दुखित है और आतंकित भी है। तो हमारे और 2 दिन थे कश्मीर में रहने के लिए, तो हम लोग अपना सब टूर कैंसिल करके अब अभी जा रहे हैं जम्मू। जम्मू जाकर हम रहेंगे। लेकिन ये जो घटना है ये कश्मीर के टूरिज्म के लिए बहुत ही ये अच्छा नहीं है, क्योंकि बहुत सारे लोग आ रहे थे कश्मीर में टूरिज्म के लिए, तो ये तो बहुत ही बुरा हुआ। आशा करते हैं कि जल्दी सब ठीक हो जाएंगे, भारत सरकार जो हमारे आर्मी है वो सब देख लेंगे।
ગઈકાલે થયેલા હુમલા બાદ સુરતના શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયાનું મોત થયું હોવાની પુષ્ટિ થઈ હતી. ત્યારે ભાવનગરમાંથી 20 લોકોનું એક ગ્રુપ જમ્મુ કાશ્મીર ગયું હતું, જેમાં ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર, તેમના પત્ની કાજલબેન યતીશભાઈ અને પુત્ર સ્મિત યતીશભાઈ ગઈકાલથી ગુમ હતા, જેમાં કાજલબેન સહી સલામત મળી આવ્યા. જોકે દુર્ભાગ્યવશ યતીશભાઈ અને તેમના પુત્ર સ્મિતનું હુમલામાં મોત થયું હોવાની સુરક્ષા દળો દ્વારા પુષ્ટિ કરવામાં આવી હતી. ભાવનગરના 45 વર્ષીય મૃતક યતીશભાઈ પરમાર કાળિયાબીડ વિસ્તારમાં હેર સલૂન ચલાવતા હતા, જ્યારે તેમનો 17 વર્ષીય પુત્ર સ્મિત કે જે 11મા ધોરણમાં અભ્યાસ કરતો હતો. ત્યારે ભાવનગરના આ મૃતક પિતા પુત્ર અને સુરતના મૃતક શૈલેષભાઈ કળથિયાના મૃતદેહને વતનમાં લાવી અને અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
મારું નામ નાથાણી પ્રકાશભાઈ ગોવિંદભાઈ, જે યતીશભાઈ સુધીરભાઈ પરમાર, મારા બેન કાજલબેન યતીશભાઈ પરમાર અને સ્મિત યતીશભાઈ પરમાર, જે લોકો તારીખ 16 એપ્રિલના રોજ મોરારી બાપુની કથામાં શ્રીનગર ગયેલ, જે લોકો સાઇટ સીન માટે કાલે પહેલગામ ગયેલ, ત્યાં બનાવ બનેલો.
સ્મિત પરમાર.
કાલ રાત સુધી અમને કોઈ પણ જાતની માહિતી ન હતી, પણ આજ સવારે જે લિસ્ટ આવ્યું એનાથી અમને લોકોને ખ્યાલ આવ્યો કે અમારા ભાણેજ અને સ્મિત અને અમારા બનેવી અતીશકુમારનો ગોળી વાગી છે અને આવો બનાવ બની ગયો છે.
બેને ગોળી વાગી છે.
અમારા પરિવારમાં ખૂબ એટલે ખૂબ દુઃખ, અતિ દુઃખ ભગવાને મોકલ્યું છે.
મારું નામ નિખિલ હરજીભાઈ નાથાણી. 20 જણા જમ્મુ કાશ્મીર એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા. મારા મમ્મી પપ્પા, બેન બનેવી ને આ જે યતીશભાઈ છે એ મારા બનેવી છે ને સ્મિત છે, સ્મિત પર યતીશભાઈ પરમાર એ મારો ભાણિયો છે. બેને ગોળી વાગી છે પુલવામા આપણે પહેલગામમાં. ને અહીંયા મારો ભત્રીજો સાથે હતો, એણે નજરે આ બધું જોયું છે.
કઈ રીતના ખબર પડી તમને, જાણ કઈ રીતના થઈ આ વસ્તુ?
એ મારા ભત્રીજાનો ફોન આવ્યો 2:45 આજુબાજુ કે કાકા, ફાયરિંગ થયું છે, સ્મિતભાઈને છાતીમાં ગોળી વાગી ગઈ છે, આતંકવાદીઓ હુમલો કર્યો છે, કેટલા માણસોને ગોળીઓ વગાડી દીધી છે.
સૂત્રો અનુસાર ગુજરાતમાંથી ગયેલા લોકો જમ્મુ કાશ્મીરમાં ચાલી રહેલી મોરારી બાપુની કથા સાંભળવા માટે ગયા હતા અને ત્યારબાદ પહેલગામ જતા આ ઘટના બનવા પામી હતી. આ ઘટનાને લઈ અને મોરારી બાપુએ જણાવ્યું કે ગઈકાલે પહેલગામમાં જે દુઃખદ ઘટના ઘટી છે તે કથા સ્થળથી 100 કિલોમીટર દૂર છે. એમાં ગુજરાતથી આવેલા લોકો ફરવા આવ્યા હતા અને જેમાં કેટલાક ફરીને કથા માટે આવ્યા હતા તો કેટલાક કથા સાંભળી અને ફરવા ગયા હતા. કથાથી જોડાયેલા લોકોને કંઈ થયું નથી, પણ જે લોકોના મોત થયા છે તેમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને મૃતકોના પરિવારને 5 લાખ રૂપિયાની સહાય તુલસીપત્રના રૂપમાં આપવાની વાત મોરારી બાપુએ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ સરકાર એક્શન મોડ પર આવી હતી અને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા, જેમાં સેના અને પોલીસે આતંકવાદીઓને પકડવા માટે વ્યાપક સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને ઘટના સ્થળ પર વધારાના સુરક્ષા દળો તૈનાત કરી દેવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાઉદી અરેબિયાની મુલાકાત અધવચ્ચે મૂકી અને ભારત પરત ફર્યા અને દિલ્હી એરપોર્ટ પર રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને વિદેશ મંત્રી એસ જયશંકર સાથે એક બેઠક યોજી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શ્રીનગર પહોંચ્યા અને ઉચ્ચસ્તરીય બેઠકનું નેતૃત્વ કર્યું હતું. આ ઘટનામાં જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીનું નિવેદન પણ સામે આવ્યું છે. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આ હુમલાને તાજેતરના વર્ષોમાં નાગરિકો પર થયેલો સૌથી મોટો હુમલો ગણાવ્યો હતો. પહલગામમાં બનેલી આ આતંકી હુમલાની ઘટના ખૂબ જ દુઃખદ છે. તેમાં નિર્દોષ લોકોના જીવ ગયા છે. ભારતની સુરક્ષા વ્યવસ્થા સામે પણ ગંભીર પ્રશ્નો ઊભા થઈ ગયા છે. ત્યારે આ ઘટનાના પડઘા ન માત્ર ભારત પરંતુ સમગ્ર વિશ્વમાં પડ્યા છે. આ આતંકી હુમલાને વિશ્વના નેતાઓએ પણ વખોડ્યો હતો અને ભારતની આ દુઃખની સ્થિતિમાં સાથે હોવાનું આશ્વાસન આપ્યું છે. ભારત સરકારની ઝડપી પ્રતિક્રિયા અને આંતરરાષ્ટ્રીય સમર્થન આ ઘટના સામે એક જૂથ થવાનું પ્રતીક છે અને આવનારા સમયમાં આતંકવાદ સામે લડવા માટે વધુ કડક પગલાં અને આંતરરાષ્ટ્રીય સહકારની જરૂર પડશે, જેથી ક્રૂર માનસિકતાવાળા આવા આતંકવાદીઓને દેશ તથા વિશ્વમાંથી નાબૂદ કરી શકાય.